નમસ્કાર મિત્રો, લાગણી અને લાલચ. એક જ પિતાજીના ત્રણ સંતાન, જેમાંથી બે સંતાનમાં વચ્ચે એકને લાગણી છે અને એકને લાલચ છે. એક એવો કિસ્સો જેને લાગણી છે એ વ્યક્તિ એના પિતાજી માટે, પંચ્યાસી વર્ષના પિતાજી માટે, જેઓને ઉંમર પ્રમાણે તેમની સેન્સિટિવિટી જે મગજની હોવી જોઈએ એ ખૂબ ઘટી ગઈ છે. બાવીસ વર્ષથી લાગણીશીલ દીકરાની સાથે તેમને સમય વિતાયો. પિતાની ઈચ્છા એમના એ જ સંતાન જોડે તથા તેના પુત્ર વહુ અને પૌત્ર સાથે જીવવાની ઈચ્છા, એમની સામે એમની સાથે જે સમય પસાર કરવાની ઈચ્છા એમની વ્યક્ત કરેલી હતી, જેના પુરાવા, જેના વીડિયો, તમામ વસ્તુ એ લાગણીશીલ દીકરા પાસે છે. હવે સમય એવો આવે છે કે દીકરો જે છે એ જિલ્લા બહાર નોકરી કરે છે. પિતાજી વારંવાર ઘરની અંદર રહેતા નથી, બહાર જતા રહેતા હોય છે. જેથી આ લાગણીશીલ દીકરાએ એમના બીજા ભાઈ કે જે એ જ વિસ્તારમાં વસવાટ કરે છે, અમદાવાદ શહેરની અંદર એક જ વિસ્તારમાં વસવાટ, નજીક નજીકના વિસ્તારમાં વસવાટ કરે છે, એમના ભાઈને રજૂઆત કરી કે આપણા પિતાજીની તબિયત આવી છે, હું બહારગામ છું, તમારા પણ દીકરા તરીકેની ફરજમાં આવે છે, તો તમે થોડા ઘણા દિવસ પિતાજીને રાખો. એટલે એ દીકરાએ, જેને લાલચવાળી વાત છે, એ દીકરાએ પોતાના ભાઈને એવું જણાવ્યું, આપણા પિતાજીની જે બચત કરેલી રકમ છે એ તું મને આપી દે અને તો જ હું પિતાજીને રાખીશ. એટલે લાગણીશીલ વાળા દીકરાએ તમામ રકમો ફિક્સ, જે એ દીકરાએ પોતે જ એના માતા પિતાના નામે મૂકી હતી, છતાં બી એને પિતાની લાગણી હોવાથી એને એના ભાઈને કીધું કે તારે જે જોઈએ હું આપી દઈશ, તું પિતાજીને લઈ જા થોડા દિવસ અને પછી હું જ્યારે અમદાવાદ આવું ત્યારે તું એમને મૂકી જજે. અને એ લાલચુ દીકરાએ એમના પિતાજીને ઘરે લઈ ગયા અને લઈ અને પોતાના મકાનમાં પોતાની પત્ની અને બે બાળકો સાથે રહેતા હતા. પિતાજી ખૂબ અડચણરૂપ. બાવીસ વર્ષથી જો લાગણીશીલ વાળા દીકરા પાસે પિતાજી રહેતા હોય તો આ લાલચુ દીકરાઓને એવી કોઈ લાગણી ના હોય. હવે એમને એમના પિતાજીને લઈ આવ્યા અને ઉપર ધાબા ઉપર એક એવી ઓરડી બનાવી કે જેમાં છાપરા હતા. દીકરો એસીમાં સૂવે છે, પિતાજીને છાપરામાં રાખે છે અને પિતાજીને બહારથી દરવાજો લોક કરી પાણીનું માટલું પણ રાખતા નથી અને એ ઘરમાં એમને છેલ્લા છ મહિનાથી રાખે છે. હવે આ લાગણીશીલ દીકરો પિતાજીને વીડિયો કોલ કરે છે પોતાના ભાઈના ફોનમાં, ભાઈ બતાવતો નથી અને ઘરે આવે તો ગાળાગાળી કરે છે. એટલે આવી ફરિયાદ દીકરાએ વારંવાર પોલીસ સ્ટેશનમાં આપી. આ કોર્ટનો દાવો છે તેવી વાત પોલીસ દ્વારા સમજાવવામાં આવી, પરંતુ કોર્ટની પ્રોસેસને ઘણો સમય થાય, જેથી આ લાગણીશીલ દીકરો વાયા મીડિયાના માધ્યમથી આપણા ઓર્ગેનાઇઝેશનમાં આવ્યો. તેમને ખૂબ ભાવુક થઈને તમામ એમને રજૂઆતો કરી. એટલે આપણી સંસ્થાએ પણ સૌ પ્રથમ તો વાત એવી જ કરી કે ભાઈ કોર્ટ દાવો છે, કોર્ટથી તમે તમારા પિતાજીને લઈ શકો છો. છતાં બી માનવતાના ધોરણે આપણે એમના દીકરાને રજૂઆત કરી જે લાલચ લાલચુ છે એ, અને અંતે આપણા સંસ્થા તરફની મદદથી એમના દીકરાને જે લાગણીશીલ છે એ દીકરાને લાલચુ દીકરાના ઘરે લઈ ગયા, એમને રજૂઆત કરી, કાયદાની જોગવાઈની શાંતિથી સમજ કરી. ત્યારબાદ આ દીકરો છેલ્લા છ મહિનાથી જે એમના પિતાજીને જોયેલા નતા, એમના મળેલા નતા, એમની સાથે વાત કરેલી નથી, એ દીકરાને આપણે મંદિરના ઓટલે, નજીકમાં મંદિર હતું, એ પંચ્યાસી વર્ષના ઘરડા પિતાજીને એમના જે લાગણીશીલ દીકરો છે એમને મુલાકાત કરાઈ. બંને જણાની મુલાકાતો વિડીયોમાં મેં એક કેદ કરી છે. એ ક્ષણ જે ભાવુક છે, એટલે અમુક દીકરાઓ એક જ પિતાજીના છે, એક લાલચથી ભરેલા છે અને એક લાગણીથી ભરેલા હોય છે. એટલે મિત્રો, કહેવાનો ભાવાર્થ એ છે કે આપણી ઓર્ગેનાઇઝેશન આવા સરસ અને માનવતાવાળા કામ કરી લોકોની દુઆ, પ્રાર્થના અને એક પિતાજીને એના લાડકા દીકરાને મળીને શું વર્ણન કરે છે, કેવી રીતનો એનો હાવભાવ હોય છે, કેવી એની આંખોમાં લાગણી હોય છે, એની પુત્ર વહુને મળે છે, એના નાના બાળકને મળે છે. એ જે ક્ષણ છે કે છ મહિનાથી બાવીસ વર્ષથી પિતાજી સાથે રહે છે, છ મહિનાથી પિતાજીને જોયેલા ન હોય, અને એ જે ક્ષણ છે એ એક સાચો દીકરો, સાચો બાળક એ જ આ ક્ષણને મહેસૂસ કરી શકે છે અને એનો આનંદ અનુભવી શકે છે. ખૂબ પરિસ્થિતિ ભાવુક, એ વખતની ક્ષણ ખૂબ ભાવુક હતી, છતાં પણ આપણે જે કામ હતું સંસ્થાના માનવતાના કામથી લઈ અને આપણે આ એક ખુશી પંદર મિનિટની એમના આ લાગણીશીલ દીકરાને અપાઈ. અને હવે લીગલી જે તે કામ કરવાનું છે સંસ્થાના એડવોકેટ દ્વારા એ પણ કરવાની રહેશે. અને એ કર્યા પછી આપણે આ પિતાને કેવી રીતે ઘરે લાવવા એ કોર્ટની રાહે ન્યાયના હિતમાં ન્યાય દ્વારા આપણને હુકમ થયેથી આગળનું આપણે ન્યાય મેળવી અને એવી આશા રાખીએ છીએ કે આ પિતા અને પુત્રનું એમના પિતાનું છેલ્લી ઘડીએ જે ઉંમર એમની ઢળતી ઉંમર છે કે એમના આ લાગણીશીલ દીકરાની સાથે વિતાવે, એમના પૌત્ર સાથે વિતાવે. આ લાગણી અને લાલચના જે દીકરાઓ છે બંને, એમના મને યોગ્ય નથી લાગતું કે એમના હું નામ જાહેર કરું, પરંતુ જે વખતે કાયદાકીય જ્યારે પગલાં લેવાશે ત્યારે આ દીકરાઓના હું નામ પણ લઈશ અને એમનો પરિચય પણ કરાવીશ અને એમની સંસ્થામાં એમની કેવી રીતની મદદ એમને મળી હતી એની પણ તમારી સમક્ષ આ તમામ માહિતીઓ હું ઉજાગર કરીશ.
कुछ किस्से हैं जो हमेशा के लिए दिल में दर्ज हो गए। मैं कभी नहीं भूल पाऊंगा कि मेरी खुशियां खरीदने में मेरे बाबूजी खर्च हो गए।
आशियाना मेरा साथ तेरे है ना, ढूंढते तेरी गली मुझको घर मिला। आबोदाना मेरा हाथ तेरे है ना, ढूंढते तेरा खुदा मुझको रब मिला। तू जो मिला लो हो गया मैं काबिल, तू जो मिला तो हो गया सब हासिल।